ગુજરાતનું પાટનગર નથી સુરક્ષિત. કરાટે શીખવવાના બહાને પ્રેમના પાઠ ભણાવતો નરાધમ. કરાટે કોચ બન્યો હેવાન. દુષ્કર્મ આચરી અને ધમકાવવા લાગ્યો વિદ્યાર્થીનીને. ગુજરાતમાં દિવસે ને દિવસે બેખૌફથી ગુનાઓ વધી રહ્યા છે. લોકોને જાણે તંત્ર પોલીસનો ભય જ ન હોય તેમ બેફામ ગુનાઓ આચરી રહ્યા છે. આજની ઘટના સાંભળી તમે હચમચી જશો. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં ચકચારી મચાવતી ઘટના બની છે. આ છે સંજય વાઘેલા. ગાંધીનગરના ધોળેશ્વર મહાદેવ રોડ પર આવેલી સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં હાલમાં કરાટેના કોચ તરીકે પાર્ટ ટાઈમ ફરજ બજાવતો સંજય કિશનભાઈ વાઘેલા અગાઉ અમદાવાદ ખાતે નોકરી કરતો. સ્કૂલમાં પાર્ટ ટાઈમ નોકરી કરતા કરાટેના કોચે અમદાવાદની સગીર દીકરી સાથે એવું કૃત્ય કર્યું, જેના કારણે તેના પર ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. અમદાવાદના 16 વર્ષની દીકરીને સંજય કરાટે શીખવતો. ધીમે ધીમે સંજય સગીરાને કરાટે શીખવવાના બહાને પ્રેમના પાઠ ભણાવવા લાગ્યો. સ્કૂલ લેવલે યોજાતી સ્પર્ધાઓમાં પણ સગીરા ભાગ લેતી હોવાથી કોચ સંજય તેની સાથે રહેતો. 16 વર્ષની સગીરાને ગાંધીનગર ખાતે લાવવામાં આવ્યા અને અહીં જ એકલતાનો લાભ ઉઠાવી સંજયે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું અને ધમકીઓ તે બાદ આપવા લાગ્યો. સગીરા આ વાતથી ખૂબ જ ભયમાં હતી. ડરના મારે પોતાના ઘરે પણ તે આ વાત નહોતી કહી શકતી. આમને આમ સમય પસાર થતો ગયો. એકવાર ફરી તે તેને સાથે દુષ્કર્મ આચરે છે, ધમકીઓ આપે છે. આ ઘટના સગીરા સાથે બે વાર બની અને સગીરાને 8 મહિનો ગર્ભ રહી ગયો, જે વાત ઘરે ખબર પડી. તેણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેનું મેડિકલ પરીક્ષણ કરતા કોચ સંજય વાઘેલાના કરતૂતનો પર્દાફાશ થયો છે.
13/2/2025ના રોજ પેથાપુર પોલીસ સ્ટેશનમાં જૂની આઈપીસી કલમ 376 2N, 506(2) તથા પોક્સો એક્ટ કલમ 4, 5J, 2L અને 6 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાની હકીકત એવી છે કે ગુનામાં જે ભોગ બનનાર છે, એ ભોગ બનનારના પિતાશ્રીએ ફરિયાદ આપેલી હતી પેથાપુર પોલીસ સ્ટેશનમાં, જેમાં ભોગ બનનારને આ ગઈકાલે પેટમાં દુખાવો થતાં પોતાના મધરને કમ્પ્લેન કરેલી હતી અને પેટના દુખાવાના સંદર્ભે તેમને હોસ્પિટલ લઈ ગયેલા હતા, નરોડાની હોસ્પિટલ. અને આ નરોડાના હોસ્પિટલમાં તપાસ કરતા ત્યાંના ડૉક્ટર્સે જણાવેલું કે દીકરીને 8થી 9 માસનો ગર્ભ છે. અને આ બાબતે તેના વાલીને ખબર પડતા, તેના મધર ફાધરને ખબર પડતા, તેના દીકરીની સઘન પૂછપરછ કરતા, પ્રેમથી સાંભળતા દીકરીએ જણાવેલ કે આજથી તારીખ 16/6/2024ના રોજ ન્યૂ લાઈફ ઇન્ટરનેશનલ સ્કૂલ, કોલવડા, ગાંધીનગર ખાતે સ્ટેટ લેવલની કરાટે કોમ્પિટિશનની સ્પર્ધા યોજાયેલી હતી અને આ કરાટે કોમ્પિટિશનની સ્પર્ધામાં દીકરીએ ભાગ લીધેલો હતો અને આ ભાગ દરમિયાન તે એ સ્કૂલમાં વોશરૂમ જવા માટે ગયેલી હતી. તે સંદર્ભે તે સમયે ત્યાંના જે રેફરી હતા, કરાટે કોમ્પિટિશનના રેફરી સંજય કિશનભાઈ વાઘેલાએ તેમને બોલાવેલી વોશરૂમમાં અને વોશરૂમમાં તેમની સાથે બળજબરી કરી અને શરીર સંબંધ બાંધેલો હતો અને તેને ધાક ધમકી આપેલી હતી, જો આ વસ્તુ કોઈને કહીશ તો જાનથી મારી નાખીશ. અને ત્યારબાદ પણ આ જે આરોપી છે સંજય કિશનભાઈ વાઘેલાએ 15 દિવસ બાદ નરોડાના કોઈ કાફેમાં બોલાવેલી હતી દીકરીને અને તેની વિરુદ્ધ ધમકી આપી અને ફરીથી તેની સાથે શરીર સંબંધ બાંધેલો હતો. અને આ બે વાર દુષ્કર્મ કરવાના પરિણામે દીકરીને 8થી 9 માસનો ગર્ભ રહેલો હોય પેથાપુર પોલીસ સ્ટેશનમાં તેમના વાલીઓએ ફરિયાદ આપેલી હતી અને પેથાપુર પોલીસ સ્ટેશને આઈપીસી 376(2)(n) અને પોક્સોની કલમ મુજબ ગુનો દાખલ કરેલો છે. આ ગુનાનો જે આરોપી છે સંજય કિશનભાઈ વાઘેલા, તેની તાત્કાલિક અસરથી ધરપકડ કરી લેવામાં આવેલી છે અને હાલે ગુના સંદર્ભમાં જેટલા પણ સાયન્ટિફિક પુરાવા છે અને અધર એવિડન્સ છે તેને કલેક્શન કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.
તો પોલીસે આરોપી સંજય વાઘેલા વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો દાખલ કરી આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, Gujarat Tak.